તો સાબરકાંઠા જિલ્લામાં વરસાદ પડ્યો છે. વડાલીમાં બાર ઇંચ વરસાદ વરસ્યો. વડાલીના રબારીવાસ વિસ્તારમાં ફરી વરસાદી પાણી ભરી ફરી વળ્યું છે. ત્રણ ભેંસો તણાઈ ગઈ છે. પાણીનું વહેણ બદલાતા ચારે તરફ પાણી ફરી વળ્યું છે. તો સાબરકાંઠાના આ દ્રશ્ય છે, રબારીવાસના આ દ્રશ્ય છે કે જ્યાં ત્રણ જેટલી ભેંસો તણાવવાની ઘટના સામે આવી છે. વડાલીમાં બાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. રબારીવાસમાં ફરી એક વખત રબારીવાસ જળમગ્ન થયું છે. સાબરકાંઠા જિલ્લામાં વરસાદ વરસ્યો છે. સૌરાષ્ટ્રમાં અત્યારે સાંબેલાધાર વરસાદ પડી રહ્યો છે. અમરેલી, સાવરકુંડલા, ભાવનગર, રાજકોટ મોટાભાગના જિલ્લાઓ છે સૌરાષ્ટ્રના, ત્યાં અત્યારે વરસાદ પડી રહ્યો છે. વહેણ બદલાતા ચારે તરફ અત્યારે સાબરકાંઠામાં પાણી ફરી વળ્યું છે. એક્સક્લુઝિવ આ દ્રશ્ય સાબરકાંઠાના વડાલીમાં બાર ઇંચ વરસાદ પડ્યો છે. ઘણી બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે, પરંતુ રાહતની અત્યારે એ વાત એ છે કે ખેડૂતો અત્યારે ખુશખુશાલ છે, વાવણી કરી રહ્યા છે ખેતરોમાં.
વડાલીમાં રાત્રિ દરમિયાન બાર ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસવાના લીધે વડાલી નગર છે અને આસપાસના વિસ્તારમાં પાણી ફરી વળ્યું હતું. અત્યારે હાલ આપ જોઈ શકો છો જે વડાલીની બાજુમાંથી જે નદી નાળા નીકળે છે, આ નદી નાળું છે કે જેમાં પાણી વહી રહ્યું છે. આ પાણી અત્યારે હાલ ઓછું થઈ ગયું છે, પરંતુ રાત્રિ દરમિયાન જે પાણી છે, જે ઝાડ દેખાઈ રહ્યા છે, જે તેની ઉપર થઈને જતું હતું, તેને લઈને આ આજુબાજુના વિસ્તારમાં રબારીવાસમાં પાણી ફરી વળ્યું હતું અને પાણી ફરી વળવાના કારણે જે રબારીઓના પશુપાલક જે કહેવાય તો પશુપાલકના ઢોર ઢાખર હતા તે બાંધેલા હતા, તેમાંથી ત્રણથી વધુ ભેંસો તણાઈ ગઈ હતી, જેમાંથી એક ભેંસ મળી છે, પરંતુ બે ભેંસ નથી મળી. અત્યારે હાલ આ જે રબારીવાસના વિસ્તારના જે લોકો છે તો અત્યારે હાલ આ જે જે કોઝવે પર કોઝવે પર ઊભા છે અને અત્યારે હાલ પાણી પણ ઓછું થઈ રહ્યું છે. જેમ દેખવા મળે તો જે ચારે તરફ આ જે વરસાદ છે, વરસાદના જે વેણ બદલાયું છે, વેણ બદલાયેલા પાણી ઓછા થયા બાદ દેખવા મળે છે. જે જમીન અને જે માટી કોતરો જે રસ્તો બદલી દીધો છે તેને લઈને ભેંસો તણાઈ હતી. આમ જે વડાલીમાં રાત્રિ દરમિયાન જે વરસાદ વરસ્યો હતો અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા, પરંતુ અત્યારે હાલ જે પાણી છે પાણી ઓછા થવા લાગ્યા છે. શૈલેષ ચૌહાણ, ઝી ચોવીસ કલાક, વડાલી, સાબરકાંઠા.